17મી ફેબુઆરી ૨૦૨૬, મંગળવાર. આજે પણ રોજની રોટલી ઈશ્વર આપે છે ને? 5 કિલો ઘઉંની વાવણી કરીને આપણે કેટલા બધા મણનો પાક લણી શકીએ છીએ, પણ માનવી ક્ષણભંગુર જીવનમાં વાના માટે કેટલી ભાગદોડ કરતા જોવા મળે છે, તેટલી શાશ્વત જીવન માટે નથી કરતા. જીવન છે ત્યાં સુધી આ સંસારની સાથે ખપ પૂરતો સંબંધ રાખવો પડે, પણ આપણે શાશ્વત જીવન માટે જરૂરી એવું ભાથું પણ બાંધતા રહેવાનું ન ચૂકી જઈએ, એ પણ એટલું જ મહત્વનું છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.